મુન્દ્રા શહેર ખાતે બ્રહ્મ સમાજ અગ્રણી સંજયભાઈ બાપટ અને ગોવિંદભાઈ આહિર દ્વારા ચાંદની એન્ટરપ્રાઇઝ નૂતન સાહસનું શુભારંભ કરતા તેમજ નૂતન સાહસને બિરદાવ્યું હતું. મુન્દ્રા ગુંદાલા હાઈવે, વિશ્વાસ પાર્ક, ઓફિસ નંબર સાત, પહેલા માળે આક્ષા કોમ્પ્લેક્સ ખાતે ચાંદની એન્ટરપ્રાઇઝનું આજે ભૂદેવ આચાર્ય શાસ્ત્રી શ્રી અશોકભાઈ યાજ્ઞિક દ્વારકાવાળાના મંત્રોચ્ચાર વડે શાંતિ યજ્ઞ સાથે ચાંદની એન્ટરપ્રાઇઝ નૂતન સાહસનું પ્રારંભ કરાયું હતું. વાડીઘર તથા કોમ્પ્લેક્ષમાં સોલર પેનલ મેળવવા તેમજ સરકારની એલઆઈસી વીમા યોજના તેમજ તમામ પ્રકારની લોનની સુવિધા અમારે અહીં ચાંદની એન્ટરપ્રાઇઝમાં ઉપલબ્ધ રહેશે તેવું ચાંદની એન્ટરપ્રાઇઝના માલિક સંજયભાઈ બાપટ અને ગોવિંદભાઈ આહિરે જણાવ્યું હતું. આ પ્રસંગે ખાસ રાજકીય, સામાજિક અગ્રણી, મિત્ર વર્તુળ અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. દીકરી ચાંદનીના નામે ચાંદની એન્ટરપ્રાઇઝનો શુભારંભ કરાતા અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. મુન્દ્રા શહેર તથા તાલુકાભરના ગ્રાહકોનો અમને સાથ સહકાર મળી રહેશે તેવું સંજયભાઈ બાપટે જણાવ્યું હતું. આ તકે ખાસ એલઆઈસી વીમા યોજના અને સોલાર સિસ્ટમ વિશે માહિતગાર કરાયા હતા.
અમે આજ રામનવમીના શુભ દિવને અ, સવારના નવ વાગે શાંતિ યજ્ઞ સાથે અમારો અ, જે નવું સાહસ છે ચાંદની એન્ટરપ્રાઇઝ, ચાંદની એન્ટરપ્રાઇઝની અંદર અમે સોલાર અદાણીની અને અન્ય બીજી સોલાર પેનલો જે ઘર ઉપર લગાડવાની, ખેતીમાં લગાડવા માટે અને કોમર્શિયલ એટલે કે અ, ઉદ્યોગોમાં પણ લગાવી શકે એવી સોલાર પેનલ તેમજ દરેક પ્રકારની લોનો માટેની પણ અમે વ્યવસ્થા કરી છે. સબસિડીવાળી અ, સોલાર પેનલ લાગશે. એની સાથે સાથે દરેક પ્રકારની બેન્કોની લોનો તેમજ દરેક પ્રકારના વાહનો, ગાડીઓ પણ જ્યાં નહીં મળતી હોય એવી પણ અમે અહીંથી વ્યવસ્થા કરી આપશું. એની સાથે સાથે એલઆઈસીની શરૂઆત કરી છે. મારી દીકરી સંધ્યા બાપટ એલઆઈસી એજન્ટ તરીકે પણ એણે પરીક્ષા પાસ કરી છે, એટલે એલઆઈસી અને અન્ય જીવન વીમા તેમજ ડબલ્યુસી પોલિસી અને જનરલ વીમાની પણ અમારી એક જ જગ્યાએથી સુવિધાઓ આપણને અહીંયા પા- મળી શકશે. અમારી સાથે અમારા પાર્ટનર છે ગોવિંદભાઈ આહિર, એ અહીં બિઝનેસ સંભાળશે અને અ, આપના સુધી સર્વિસ પહોંચાડવાના તમામ અમે પ્રયત્નો કરીશું. આજ રામનવમીના દિવસે અમારા તમામ મિત્ર વર્તુળ અમને શુભકામનાઓ માટે પા- પાઠવવા માટે આવેલા છે. એ તમામનો પણ અમે અત્રેથી આ આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવ- આવતા સમયમાં પણ અમને આવો ને આવો સાથ સહકાર સૌનો મળતો રહેશે એવી પણ અમે એમની પાસે આશા અપેક્ષા રાખીએ છીએ.
અ, મારું નામ ગોવિંદ આહિર છે અને હું અત્યારે અદાની સોલારમાં as a senior H R executive તરીકે ફરજ બજાવું છું. અ, જ્યારે આપણે અ, એમ વાત કરીએ કે અ, દુનિયાના સૌથી મોટા સોલર પ્લાન્ટ જે લાગે છે એ કચ્છ ખાવડામાં લાગે છે. ભારતની સૌથી મોટી સોલર મેન્યુફેક્ચર કંપની જે છે એ કચ્છ મુન્દ્રામાં છે, અદાની સોલાર. અને જ્યારે ગવર્મેન્ટ સોલર પેનલને ઘર ઘર સુધી પહોંચાડવા માટે સબસિડી આપે છે, લોકોને જાગૃત કરવા માટે ઘણા બધા કાર્યક્રમો ચલાવવામાં આવે છે. ત્યારે ચાંદની એન્ટરપ્રાઇઝ દ્વારા લોકો સુધી સોલર પેનલનું મહત્ત્વ શું છે અને એ લગાડવાથી તેમને શું ફાયદો થાય છે, તો એના માટે એક અમે એક નવું સોપાન શરૂ કર્યું છે, જેનાથી જે આપણા લોકલ લોકો છે, જે આપણા નીડી પીપલ છે, એને શું કરવાને હેલ્પ થાય. કારણ કે આપણને ખબર છે કે જે આપણે ઇલેક્ટ્રિસિટી જનરેટ કરવાના જે જે રિસોર્સિસ છે, થર્મલ પાવર છે, વિન્ડ પાવર છે, એ ધીરે ધીરે ઓછા થતા જાય છે અને આ બધીનો કોસ્ટ વધતો જાય છે. તો સોલર પેનલ જે છે એ ઓછા ખર્ચે વધુ વીજળી આપણને આપી શકે છે. તો આ લોકો બધા અપનાવતા થાય એવો એક અમારો પ્રયાસ છે. તો અમે જે ચાંદની એન્ટરપ્રાઇઝ તરીકે શરૂ કરી છે, જે પીડીએફ સોલાર, જેમાં અદાની મોડ્યુલ છે, પહલ મોડ્યુલ છે, અલગ અલગ પ્રકારના મોડ્યુલ છે, જે અલગ અલગ પ્રકારના વોલ્ટેજ હોય છે, ઘર માટે છે, એગ્રીકલ્ચર માટે છે. તો આ બધા માટે એક અલગ અલગ મોડ્યુલ હોય છે, જેની જેવી રીતે જરૂરિયાત હોય છે એ પ્રમાણે અમને એમને સર્વિસ આપી શકશું. તો કોઈને પણ જો આ સર્વિસ લેવી છે, સોલર ઇન્સ્ટોલેશન કરવું છે, તો અમારી ઓફિસ છે ઉમિયાનગરની બાજુમાં મહારાણા પ્રતાપ માર્ગ છે, ત્યાં આગળ આવેલ છે ચાંદની એન્ટરપ્રાઇઝ કરીને. તો અમારી મુલાકાત અવશ્ય લઈ શકશો. ભલે આપણે કોઈએ લેવું કે ન લેવું બે નંબરની વાત છે, પણ આપણી પાસે જાણકારી હોવી જરૂરી છે. કારણ કે આજના સમયમાં જેની પાસે નોલેજ નથી એ માર્કેટમાં ક્યાંય પણ ચાલી શકે નથી. ભલે આપણી પાસે ઇન્સ્ટોલેશન નથી કરવું, પણ જે લોકોની જરૂરિયાત છે, જે લોકો કરે છે, કારણ કે આજે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા છે એ બીજે ઘણી જગ્યાએ સોલર ઇન્સ્ટોલેશન પ્લાન્ટ લાગે છે, પણ દુનિયાનો સૌથી મોટો, જેમ કહેવાય કે કોરોના કાળમાં સારી સારી કંપનીઓને તાળા લાગી ગયા હતા, પણ જે સોલર ઇન્સ્ટોલેશનનો પ્લાન્ટ છે ખાવડામાં લાગે છે, એ કોરોના કાળમાં પણ બંધ નથી રહ્યો.
આજરોજ સંજયભાઈના ચાંદની એન્ટરપ્રાઇઝના નવ પ્રસ્થાન પ્રસંગે ભારત સરકાર દ્વારા જે એક કરોડ ઘરો સુધી સોલાર પેનલ લગાડવાની જે ઝુંબેશ ચાલી રહી છે, એવી જ રીતે સૌને સબસિડીવાળી સોલાર પેનલ લગાડવાની એન્ટરપ્રાઇઝ ચાંદની એન્ટરપ્રાઇઝના નામે આ નવું પ્રતિષ્ઠાનની આજે રામનવમીના શુભ દિવસે શરૂઆત કરવામાં આવી છે. તો અમે સૌ આ સોપાનના શુભ અવસરે ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને સૌને કહીએ છીએ કે આ ભારત સરકાર દ્વારા જે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, આપ પણ એનો હિસ્સો બનો અને આ સબસિડીનો લાભ લો.
આજરોજ મુન્દ્રા મધ્યે ચાંદની એન્ટરપ્રાઇઝનું શુભારંભ થયું છે સંજયભાઈ બાપટ અને ગોવિંદભાઈ આહિર દ્વારા. જે લોક ઉપયોગી કાર્યો થઈ શકે એવા તમામ કાર્યો હંમેશા કરવા માટે તત્પર એવા સંજયભાઈ આજે એમના નવા બિઝનેસ સાહસનો શુભારંભ કર્યું છે, તો અમારી ટીમ વતી એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. માનનીય મોદી સાહેબના જે વિકાસલક્ષી કાર્યો છે એમાંનું એક ખૂબ મોટું કાર્ય હોય તો રૂપટોપ યોજના છે, ઘર ઘર સોલાર લગાડવાનું, એનું બીડું એમણે ઝડપ્યું છે અને મુન્દ્રા તથા ગુજરાતની તમામ જગ્યાએથી સબસિડીનો જે લાભ મળે એ અને બધી જગ્યાએ એમની સર્વિસ પ્રોવાઈડ પૂરી કરશે. જે પ્રધાનમંત્રી વીમા યોજના છે, વીમાઓ જે ગવર્મેન્ટના મળે છે એના માટે પણ એલઆઈસી અને બીજી વીમા કંપનીઓ સાથે એમણે એમની બેબીને જોઈન્ટ કરીને જે વીમા યોજનાનો પણ લોકો સુધી લાભ મળે એવા પ્રયત્ન કર્યા છે. આ મધ્યે અમે જ્યારે ચૂંટાયેલા કાઉન્સિલર છીએ ત્યારે એવું કહીએ છીએ કે સંજયભાઈને અમારી જ્યાં પણ જરૂર પડે લોકોપયોગી કાર્યોમાં અમે હંમેશા એમની સાથે તત્પર રહેશું અને એમને મદદરૂપ થઈશું. અસ્તુ, ભારત માતા કી જય.
મારું નામ સંધ્યા સંજય બાપટ છે. હું સંજય બાપટની છોકરી છું. આજથી અમે ચાંદની એન્ટરપ્રાઇઝ શરૂ કરી છે, જે મુન્દ્રા ગુંદાલા રોડની કોમ્પ્લેક્સમાં આવેલું છે. તો એલઆઈસીની હું એજન્ટ બની છું વીમાની, અને આજથી અમે જે નવું સાહસ શરૂ કર્યું છે એમાં હું કહેવા માંગુ છું કે તમે પણ જોડાઓ, હું તમને આમંત્રણ આપું છું. અને એલઆઈસી એક એવી સરકારની જે વીમા કંપની છે જે તમને ભરોસો આપે છે. તો બસ હું એટલું કહેવા માંગીશ કે તમે એમાં જોડાઓ, તો મારા તરફથી તમને આમંત્રણ છે.
સૌ પહેલાં તો નમસ્કાર, અ, કચ્છના બધા રહેવાસી રહેવાસીઓને અ, રામનવમીની હાર્દિક શુભેચ્છાઓ. અ, મારું નામ ફેનિલ સાબુવાલા છે અને અહીંયા આપણે મુન્દ્રા શહેરમાં ચાંદની એન્ટરપ્રાઇઝ, મુન્દ્રા ગુંદાલા રોડ, આપણા અહીંયાના અ, સંજયભાઈ સંજયભાઈ બાપટ અને ગોવિંદભાઈ આહિર, અ, જેમણે આપણે સોલરની જવાબદારી, મુન્દ્રા શહેરની સોલરની જવાબદારી સ્વીકારી છે કે મુન્દ્રા શહેર અને આખા કચ્છમાં આપણે અહીંયા બધી જગ્યાએ સોલર સિસ્ટમ લાગે, તો એમણે અહીંયા ચાંદની એન્ટરપ્રાઇઝથી નવું સોપાન ચાલુ કર્યું છે, જેમાં એલઆઈસી છે, વીમો છે, સોલર પેનલ છે, એ બધું એ લોકો કવર કરવાના છે. અને એ રીતનો અહીંયાનું બધું જે પણ સોલર સિસ્ટમનું છે તો એ તમારે અહીંયા ઇન્ક્વાયરી રહેશે. સોલર પેનલ એક એવી સિસ્ટમ છે કે જેના થકી તમે અત્યાર સુધી તમે જે પણ લાઇટ બિલ ભરેલું છે, વીજ બિલ તમારા ઘરે જે પણ આવે છે, હું તમને એક અ, ઉદાહરણ રૂપે કહું કે સપોઝ કે તમારા ઘરે ઉદાહરણ તરીકે ત્રણ હજાર રૂપિયાનું લાઇટ બિલ આવતું હોય તો તમે ત્રણ કિલો વોટની સોલર સિસ્ટમ લગાવો તો જેનાથી તમારું ટોટલ જે ઘરનું લાઇટ બિલ જે છે એ પચીસ વર્ષ માટે માફ થઈ જશે. પચીસ વર્ષ સુધી તમારે સોલર સિસ્ટમના સોલર સિસ્ટમ થકી તમારા લાઇટ બિલ ભરવાનું નહીં આવે. તો સોલર સિસ્ટમનો મેઇન લાભ આ છે અને એના થકી આપણે પર્યાવરણમાં જે બી કાર્બન ઉત્સર્જન થાય છે એ બધું પણ અટકે છે. આખા વિશ્વ લેવલે તમને અહીંયા કાર્બન ઉત્સર્જનનું જે થાય છે, તો એ તમે તમારા ઘરે સોલર સિસ્ટમ લગાવો છો એનાથી તમે વિશ્વ લેવલે તમે કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો નોંધાવો છો. તમે સોલર સિસ્ટમ અંદાજે તમને કહું તો ત્રણ કિલોવોટની સિસ્ટમ એક લાખ એંસી હજાર સુધીમાં થાય છે અને એક લાખ એંસી હજાર એમાંથી ભારત સરકાર દ્વારા આપણને જે પીએમ સૂર્યઘર યોજના અત્યારે જે ચાલી રહ્યું છે, જેના થકી તમને ઇઠ્યોતેર હજારની સબસિડી મળવાપાત્ર છે. તો એક લાખ એંસી હજારમાંથી તમે ઇઠ્યોતેર હજાર બાદ કરો તો તમને એક લાખ બે હજારમાં મોટા મોટો તમે ગણી શકો કે એક લાખ રૂપિયામાં તમને સિસ્ટમ પડે છે. અને આ જે સિસ્ટમ તમે એક લાખ રૂપિયામાં લગાવો છો, એનું જો તમે વળતર વળતર જુઓ તો ત્રણ વર્ષમાં તમારા ટોટલ બધા રૂપિયા તમારા નીકળી જાય છે. તમે કદાચ વ્યાજની ગણતરી કરતા હો તો વાર્ષિક તમને તેત્રીસ ટકાનું તમને આમાં રિટર્ન નીકળે છે. તો તેત્રીસ ટકાના રિટર્ને તમારી લાખ રૂપિયાની જે બી સિસ્ટમ આવે છે એ ત્રણ વર્ષે તમારી ફ્રી થઈ જાય છે. એના પાછળના જે બાવીસ વર્ષ છે, બાવીસ વર્ષ તમને ફ્રીમાં ઇલેક્ટ્રિસિટી મળે છે. આમાં કોઈ પણ જાતનું આપણે ઘરે જે પણ મોટર હોય કે જેમાં રોટેટિંગ પાર્ટ્સ હોય કે જેમાં પાર્ટ્સ બધા ફરતા હોય, મૂવિંગ પાર્ટ્સ, એવા કોઈ પણ જાતના આવતા નથી. આખે આખી તમારા ઘરે જેવી રીતે ટીવી ચાલુ છે, એસી ચાલુ છે, એવી જ રીતે આ સોલર સિસ્ટમ ચાલુ રહેશે. તો આમાં કોઈ પણ મૂવિંગ પાર્ટ્સ ના હોવાને કારણે આમાં કોઈ પણ જાતનો મેન્ટેનન્સ આવતો નથી. આના મેન્ટેનન્સમાં ખાલી એક જ વસ્તુ હોય છે કે દસથી પંદર દિવસે પેનલની ઉપરની જે સપાટી જે છે એને ખાલી પાણીથી આપણે ક્લિનિંગ કરવાની રહે છે. એ તમે નોર્મલી બેથી ત્રણ મિનિટનું કામ છે, તમે રવિવારે કદાચ બેથી ત્રણ મિનિટ નીકાળીને તમે એનું ક્લિનિંગ કરી શકો છો. એના સિવાય ટોટલી નો મેન્ટેનન્સ સિસ્ટમ છે આ. એના સિવાયનો કોઈ પણ જાતનો આમાં મેન્ટેનન્સ ક્યારે પણ આવતો નથી અને પચીસ વર્ષ સુધી વગર મેન્ટેનન્સે સિસ્ટમ ચાલુ થાય છે. કચ્છમાં આપણે મેઇન મોટા સિટીમાં બધી જગ્યાએ તમે ગાંધીધામ જુઓ, ભુજ જુઓ, મુન્દ્રા જુઓ, માંડવી, આ તે બધી જગ્યાએ તમને કચ્છમાં પણ છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ તમે બધી જગ્યાએ અમનો સોલર સિસ્ટમનો ફાયદો ઉઠાવી શકો છો. આ સિસ્ટમ તમારા મગજમાં કદાચ એવા સવાલ થતા હશે કે આ સિસ્ટમ ક્યાં લગાવી શકાય, તો તમારા ઘરે એટલે રહેઠાણ વિસ્તારમાં, મંદિર હોય, સ્કૂલ હોય, કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય, નાની મોટી કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય, તેમાં પણ બધી જગ્યાએ તમે લગાવી શકો છો. જ્યાં આગળ તમારા શેડ ઉપર, તમારા ઘરની છત અથવા તમારા કોઈ પણ ફેબ્રિકેશન શેડ હોય કે જ્યાં આગળ આપણને ચોવીસ કલાક અરે બાર કલાક આપણને સૂર્યપ્રકાશ મળી રહે છે, એ બધી જગ્યાએ આપણે સોલર સિસ્ટમ લગાવી શકીએ છીએ. તમારી દુકાન હોય, ઓફિસ હોય, એ બધી જગ્યાએ. એગ્રીકલ્ચરમાં પણ તમે સોલર સિસ્ટમ લગાવી શકો છો. એમાં સોલર વોટર પંપ આવે છે, તો એમાં પણ કોઈ પણ જાતનું જ્યારે પણ સૂરજ ઉગે એટલે તમે મોટરની સ્વિચ ચાલુ કરો તો તમારે સીધે સીધું પાણી આવી શકે. આ સિસ્ટમમાં અત્યારે સબસિડી માટેનું રજિસ્ટ્રેશન વહેલા તે પહેલાંના ધોરણે ચાલુ જ છે અને આ સિસ્ટમ એકદમ ઇઝી છે. સરળતાથી તમને બધી કાર્યવાહી આપણે અહીંયા મુન્દ્રામાં આપણા પરમ મિત્ર એવા સંજયભાઈ કરીને છે અને ગોવિંદભાઈ આહિર છે કે જે લોકો તમારા બધા કાગળિયા કામ બધું તમારે, હું તમને એક જ વસ્તુ કહું કે ગ્રાહકે ખુરશી ઉપરથી ઊભા થઈને ક્યાંય બી જવાનું આવતું નથી. તમને બધી ઘરે બેઠા તમને સર્વિસ પૂરી પાડવામાં આવશે. અને આની માટે જે પણ ડોક્યુમેન્ટ છે એ તમારું લાઇટ બિલ છે, તમારું વેરા બિલ છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, કેન્સલ ચેક છે અને ફોટો છે. કેન્સલ ચેક તમને એટલા માટે લેવામાં આવે છે કે જ્યારે પણ ફાઇનાન્શિયલ યર પતે આપણું એપ્રિલથી માર્ચ મહિનાનું, તો માર્ચ મહિના પછી તમારા લાઇટ બિલમાં પૈસા જમા બતાવતા હશે, તો એ જમા પૈસા તમારે જો બેંક ખાતામાં જોઈએ તો પણ સરકાર તરફથી તમને આપવામાં આવે છે.